મહિલાઓને રોજગારી મળે તે હેતુસર તારીખ દસથી બાર મે સુધી એક્ઝિબિશન પાલનપુરમાં વાત્સ્તલ્ય એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું પાલનપુરમાં વાત્સ્તલ્ય એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે તારીખ દસ મેથી બાર મે દરમિયાન આ એક્ઝિબિશન યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં આજથી એક્ઝિબિશનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો પાલનપુરના ગઠામણ દરવાજા પાસે આવેલ કલ્યાણ હોસ્પિટલ નજીક એપલ પ્લાઝા ખાતે વાત્સલ્ય સેવા ટ્રસ્ટ પ્રમુખ જાગૃતિબેન મહેતા પાલનપુર દ્વારા વાત્સલ્ય એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં હાથ બનાવટની ચીજવસ્તુઓના વેચાણ માટે અને મહિલાઓને રોજગારી મળે તે આશ્ચર્યથી આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું બપોરે બેથી રાત્રે દસ વાગ્યા સુધી આ કાર્યક્રમનું આયોજન કરાયું છે નમસ્કાર હું છું જાગૃતિ મહેતા વાસ્તવ્ય સેવા ટ્રસ્ટ પ્રમુખ છું વાસ્તવિક સેવા ટ્રસ્ટ જે ગ્રામ ગ્રામ્ય વિસ્તારમાંથી બહેનો આવતી હોય છે પછી પટની વાસની જે દીકરીઓ છે મારે ત્યાં જે આ જે ઓપનિંગ કર્યું છે દીકરીઓએ એ દીકરીઓને હું અહીંયા કે કોકો ફાઈબરમાંથી પ્રોડક્ટ બનાવતા શીખવાડું છું સીવર્ણ ક્લાસ ચલાવું છું અને એ ત્યારબાદ એ શીખ્યા પછી એનું કેવી રીતે વેચાણ કરવું કેવી રીતે માર્કેટમાં એ લોકોને નીકળવું અને એ જે વિસ્તારમાંથી આવે છે એ વિસ્તારમાંથી કેવી રીતે બહાર નીકળવું અને એ માહોલમાં એને સેટ થવું એને એની ટ્રેનિંગ આપું છું અને એ બે દીકરીઓ આજે અહીંયા સ્ટોલ લગાયા છે અહીંયા આપણે પંદર સ્ટોલ લગાયા છે પંદર સ્ટોલની અંદર અલગ અલગ પ્રોડક્ટો છે આપણે અને પંદર બહેનો અલગ અલગ પ્રોડક્ટમાં અલગ અલગ સેલિંગ કરી અને કેવી રીતે માર્કેટમાં એ લોકોને વેચાણ કરવું છે એની આપણે માહિતી પૂરી પાડી છે અને પ્લેટફોર્મ આપ્યું છે એ લોકોને અને અમુક બહેનો એવી છે કે જે બોલતી સાંભળી નથી શકતી એવી પણ બહેનો છે આપણી પાસે પણ એ લોકો કોઈ પૂછતું નથી એ લોકોને એ બહેનોને આપણે આત્મનિર્ભર બનાવવા માટે બહેનોને એ માટે આપણે આ કોન્સેપ્ટ કરે છે વાસ્તલ્ય સેવા ટ્રસ્ટ નમસ્કાર મારું નામ પ્ર પ્રવીણા પ્રજાપતિ છે વાત્સલ્યનું આ સાતમું એક્ઝિબિશન છે એની અંદર મેં અહીંયા પાર્ટિસિપેટ કર્યું છે એમાં મારી વસ્તુ છે લેડીઝવેર મતલબ સ્ત્રીઓને લગતી વસ્તુનું વેચાણ કરું છું હું પોતે ઘરેથી વેચાણ કરું છું પણ જ્યારથી મેં વાત્સલ્યમાં પાર્ટિસિપેટ કર્યું છે ત્યારથી મને વાત્સલ્યમાંથી એક પ્લેટફોર્મ મળ્યું છે કે જેથી કરીને અમે આગળ અમે સારું એવું વેચાણ કરી શકીએ અને અમે આગળ સારું એવું પ્લેટફોર્મ મળી શકે અમને અને અમને રોજગારીની તક મળે એના માટે વાત્સલ્યનો હું ખૂબ ખૂબ આભાર માનું છું નમસ્કાર આજના પવિત્ર પાવન દિવસે પહેલાં તો હું અભિનંદન આપું છું વાસ્તુલ્ય સેવા ટ્રસ્ટના પ્રમુખ જાગૃતિબેન મહેતાને કે જેઓ સતત મહિલાઓ માટે ને કંઈક નવો ઉપક્રમ કામ કરે છે અને એમનો સેવાનો ઉપક્રમ મહિલાઓને આર્થિક રીતે સશક્તિકરણ કરવું અને એમને રોજગાર લક્ષી અને પોતા ભવિષ્યમાં એ લોકો ઉત્તરોત્તર પ્રગતિ સાધે અને એક સારું ટીમવર્ક સાથે સેવાના કામો કરે અને રોજગારી દ્વારા સમાજમાં એ લોકો આગળ આવે એવો એમનો ઉમદા ભાવથી હું એમના સાથે સાથે એક્ઝિબિશનનો સાક્ષી છું આજે સાતમા એક્ઝિબિશનમાં આ નિહાળતો મને આનંદ થાય છે કે એમના કાર્યને હું પહેલાં તો વંદન સહ અભિનંદન આપું છું અને એમની તમામ મહિલા ટીમને પણ હું અભિનંદન આપું છું અને આજે શુભકામનાઓ પાઠવું છું કે આજે એમના દ્વારા બીજી દીકરીઓ જે નવી પ્રમોટ થાય છે કે જે લોકો રોજગારીના ક્ષેત્રમાં આગળ આવે એવી આપણે શુભકામનાઓ પાઠવીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન જાગૃત બહેન અહેમદભાઈ આડા